નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજનો વીડિયો ખૂબ જ અગત્યનો વીડિયો છે. ખેડૂત મિત્રો, અત્યારે રવિ સિઝન છે, ઘઉંની સિઝન છે, પૂર જોશમાં ચાલી રહી છે. ખેડૂત મિત્રો, વાવેતર ચાલી રહ્યું છે. કોઈને ખેડૂતોના અત્યારે વાવેતર પૂરું થઈ ગયું છે. તો આ ઘઉંમાં એક મોટો પ્રોબ્લેમ આ બે વર્ષથી આવે છે, જે આપણે જે ગીલીદંડો કહેવામાં આવે છે, એના વિશેની માહિતી ખેડૂત મિત્રો, એ કેવો દેખાય છે, કેવી રીતે એને ઓળખશો, એના માટે શું પગલાં લેશો, ક્યારે થાય છે, કેટલા દિવસે ઉગે છે અને કેટલી વાર ઉગે છે, એ બધી માહિતી તમને આ વિડીયોમાં મળશે. તો વીડિયો લાસ્ટ સુધી જોજો અને ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઇક કરજો ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ જે ઘઉં છે, આ ઘઉંમાં ઓરવીને નથી વાવે વાવેતર કરેલું, કોરાથી, મતલબ કે પહેલાં ઘઉં પહેરી અને પાળા કાઢી અને પછી પાણી આપી દીધેલું છે ખેડૂત મિત્રો. તો આપ જોઈ શકો છો ઘઉં અત્યારે સત્તર અઢાર દિવસના ઘઉં થયા છે, પરંતુ આની અંદર ગીલીડોળો હું તમને બતાવું તો ખેડૂત મિત્રો, પહેલી પાણી જ્યારે તમે વાવેતર કરો છો, જ્યારે બીજું નિંદામણ નીકળે એની સાથે ગીલીડોળો નીકળતો નથી, પરંતુ આમાં પાણી આવેલું હતું. તો તમે જોઈ શકો છો બે વાર પાણી આવ્યું અને ત્રીજી વાર જ્યારે ઘઉંમાં પાણી વાળ્યું ત્યારે તો આપ જોઈ શકો છો આ ઘઉં છે ખેડૂત મિત્રો, ઠીક છે. આ તમે જોઈ શકો છો આ ઘઉં છે અને આ ઘઉં પછી આ ઝીણું ઝીણું જે દેખાય છે ખેડૂત મિત્રો તમને, આ જુઓ, આ ઘઉં જેવું જ દેખાશે ખેડૂત મિત્રો. તો આ છે ગીલીદંડો, બરોબર ખેડૂત મિત્રો, આ છે ગીલીદંડો. તો ગીલીદંડો પાછળથી થોડો ઉગે છે ખેડૂત મિત્રો, જ્યારે બીજી પિયત તમે આપો ત્યારે ઉગે છે ખેડૂત મિત્રો. પહેલી પિયત જો તમે કોરથી આપી હોય તો ગીલીદંડો બીજા નિંદામણ સાથે નહીં નીકળે ખેડૂત મિત્રો. આપ જોઈ શકો છો બધો જ ગીલીદંડો અત્યારે ઉગી ગયો છે અને એનું કારણ એક જ છે ખેડૂત મિત્રો કે આની અંદર પાણી આપેલું હતું, પાણી આવી ગયેલું હતું અને કોરાથી જે જગ્યાએ પાણી વાળ્યું છે ખેડૂત મિત્રો, ત્યાં હું તમને બતાવું, ત્યાં નહિવત ગીલીદંડો ઉગ્યો છે, મતલબ કે ત્યાં નથી ઉગ્યો. પરંતુ જાણે હવે જ્યારે આપણે જે ગાળવણ કહીએ કે જે પહેલી પિયત આપણે આપતા હોઈએ છીએ યુરિયા ખાતર નાખી, તો એ વખતે પાછો ઉગશે ખેડૂત મિત્રો. તો આપ જ્યાં જોઈ શકો છો આ એરિયા, તો આ એરિયામાં બિલકુલ નથી ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ રીતે ગીલીદંડો એક બે પિયત પહેલાં આપ્યા પછી ઉગતો હોય છે. તો મતલબ કે જો તમે ઓરવીને ઘઉં આવ્યા હોય બે વખત પિયત, તો ગીલીદંડો ઉગવાની સંભાવના ઘણી બધી ઓછી થઈ જાય છે. પરંતુ જો તમે કોરેથી વાવ્યા હોય તો ગીલીદંડો ઉગ્યો હશે, મતલબ કે બીજી પિયતે ઉગશે. તો તમારે જે ઉગ્યો હોય તો ખેડૂત મિત્રો, એમાં ઘણી બધી કંપનીઓની અત્યારે દવાઓ નીકળી છે, જેની અંદર તમારે એક ધાનુકાની પણ દવા આવે છે, પછી સિજેન્ટાની આવે છે, એક્સેલ કરી અને જે એક્સેલમાં કન્ટેન આવે છે ખેડૂત મિત્રો, એ જ કન્ટેન ટ્રોપિકાનામાં આવે છે, ધાનુકામાં આવે છે, ટાટામાં આવે છે, ઘણી બધી કંપનીઓમાં એ જ કન્ટેન આવ્યું છે ખેડૂત મિત્રો. તો હું તમને દવાનો ફોટો બતાવી દઉં છું જે સ્ક્રીન ઉપર. તો તમે આ દવાનો છંટકાવ પર એકરે ચારસો એમએલ તમારે છંટકાવ કરવાનો રહેશે ખેડૂત મિત્રો. અને આ છંટકાવ ક્યારે કરવાનો ખેડૂત મિત્રો, કે જ્યારે તમારે ઘાળવણ આપો અને ગીલીદંડો ઝીણો ઝીણો હોય જે આ રીતે, તો એ વખતે તમે છંટકાવ કરવાનો. અને જો ના ઉગ્યો હોય તો તમારે બીજી પિયત, ગાળવણ પછીની પિયત પણ આ છંટકાવ કરી દેવાનો, જેથી કરી અને ગીલીદંડો ના થાય ખેડૂત મિત્રો. કારણ કે ગીલીદંડો બીજી પિયત પછી ઊગતો હોય છે. મોટે ભાગે ત્રણ સ્ટેપમાં, બેથી ત્રણ સ્ટેપમાં ગીલીદંડો ઊંઘે છે ખેડૂત મિત્રો. તો ઘઉંને ખૂબ જ નુકસાન કરે છે. આ એક ખૂબ જ જટિલ ઘાસ છે, નિંદામણ છે કે જે ઘઉંને પૂરા કરી દે છે, ખેતરના ખેતર સાફ કરી દે છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો આ ખાસ ધ્યાન રાખજો ખેડૂત મિત્રો કે આપણે કેવી રીતે દવાનો છંટકાવ કરવો, કયા ટાઈમે છંટકાવ કરવો એ ખાસ ધ્યાન રાખજો ખેડૂત મિત્રો. ઘણા ખેડૂત મિત્રો એમ કહેતા છે કે પેન્ડી મિથાઇલ છાંટવાથી ગીલીદંડો ઉગતો નથી ખેડૂત મિત્રો. તો લગભગ એનું રિઝલ્ટ આ સાલ મળશે, કારણ કે ગઈ સાલ ખેડૂત મિત્રો જેને ગીલીદંડો આવ્યો એમને પેન્ડી મિથાઇલનો છંટકાવ કર્યો છે, તો એમને જો ના થાય ગીલીદંડો, ઠીક છે, તો એમ સમજવું કે ગીલીદંડો થતો નથી. પરંતુ કાલે જ મારા ધ્યાનમાં એક ખેડૂત ભાઈ આવ્યા જેમણે મને પૂછ્યું કે ગીલીદંડાની દવા આવી છે એક્સેલ, કારણ કે એમણે પેન્ડીમિથાઇલનો છંટકાવ કર્યો હતો, બીજું નિંદામણ નથી, પરંતુ ગીલીદંડો ઉગ્યો છે ખેડૂત મિત્રો. એનો મતલબ એ થયો કે પેન્ડીમિથાઇલથી પણ કંટ્રોલ થતો નથી ખેડૂત મિત્રો. તો આ એક ભ્રમમાં ના રહેવાનું અને આપણે ખોટા ખર્ચા ના કરવાના અને જે રીતે જરૂર પડે એ જ રીતે દવાનો છંટકાવ કરવાનો ખેડૂત મિત્રો, જેથી કરી આપણી જમીન પણ ના બગડે, પાક પણ ના બગડે અને આપણને રિઝલ્ટ પણ સારું મળી શકે ખેડૂત મિત્રો. તો આ એક જટિલ ઘાસનું નિરાકરણ એ જ છે. અને ઘણા લોકો એમ કહે છે કે દવા છંટકાવ કર્યા પછી પાછું વળતું હોય છે ખેડૂત મિત્રો, પરંતુ જ્યારે તમે દવાનો છંટકાવ કરો એના પંદર દિવસ સુધી પાણી ના આપવાનું ખેતરમાં. ઘઉંમાં પાણી એક તો પિયત આપ્યા પછી ભેજમાં છંટકાવ કરવાનો અને પંદરથી વીસ દિવસ સુધી પાણીનો, વીસ દિવસ સુધી મિનિમમ વીસ દિવસ સુધી પાણી ના આપવાનું, જેથી કરી અને સંપૂર્ણપણે નિંદામણ નાશ પામે, બાકી પાછું વળતું હોય છે અને ઘણીવાર બીજી વખત પણ આ ઉગતું હોય છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો ખૂબ જ જટિલ નિંદામણ છે ખેડૂત મિત્રો. તો આનો એક જ આમ તો ઉપાય છે ખેડૂત મિત્રો, સૌ સૌ પ્રથમ જ બે પિયત આપી અને પછી ખેડ કરી અને પછી ઘઉં વાવવાના, જેમ કે ઓરમણું કરી, અમે અહીંયા ઓરમણું કહીએ છીએ કે કોરાથી પહેલાં પાણી વાળી દેવાનું, ઉપરા ઉપરી બે પિયત આપવાના પાંચ પાંચ દિવસે, અને પછી જ્યારે કમ્પ્લીટ ખેડવાનું થાય, વરાપ આવે ત્યારે એમાં ઘઉં ખેડી અને ઘઉં વાવી દેવાના ખેડૂત મિત્રો. તો નિંદામણ ઘણું બધું ઓછું થશે, ગીલીદંડો પણ નહીવત જ રહેશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ખેડૂત મિત્રો. આપણી ચેનલ પર ખેતીને લગતા તમામ વિડીયો આપણે લઈને આવીએ છીએ. ધન્યવાદ.